Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામે સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ગામ લોકોએ આક્ષેપો કર્યા. સીસી રોડની ભરાઈ ઓછી કરી અને તેમાં સિમેન્ટ પણ ઓછી વાપરવામાં આવી હોવાના ગામ લોકોએ આક્ષેપો લગાવ્યા. જ્યારે આ કામમાં લાઇટ ડાયરેક્ટ વાપરાણી હોવાની પણ આક્ષેપો કર્યા છે. હાલ તો લોકો દ્વારા સ્થાનિક અધિકારીઓને જાણ કરાઈ છે, ત્યારે ગામ લોકો એકઠા થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવું ગામ લોકોએ જણાવ્યું છે.
મારું નામ માધાભાઈ ગેલાભાઈ પરમાર. મારી ઘરેથી સભ્ય છે, ચાલુ પંચાયતમાં સભ્ય છે. આ આરસીસી રોડનું જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કામ મંજૂર થયેલું છે, એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલો છે. એની જે થિકનેસ લેવાની છે, થિકનેસ નથી લીધી છે. ઉપર કોઈ પ્રકારનું રેવલ કરી ગયેલું નથી, જેમાં જોબુ રહી ગયું છે, પાણી ભરાય છે અત્યારેથી. એમાં ક્યુરિંગ નથી થતું. 2 દિવસથી કામ પૂરું થયેલું છે, પણ ક્યારે કરીને કોઈ પ્રકારનું ક્યુરિંગ કરવામાં નથી આવતું. નીચે ગળા પાથરેલા છે, એમાં બિલકુલ સિમેન્ટ નથી નાખેલી, કોરે કોરા ગળા પાથરેલા છે અને શનિ રવિનો પૂરો લાભ લઈ અને નાઇટમાં પૂર્ણ કામ પૂર્ણ કરેલું છે અને જેના ભાઈ એલોર્જન અને સર્વિસ અત્યારે સાબુત છે.
મારું નામ રામભાઈ ડાકી. આ આરસીસી રસ્તાનું કામ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થયું. આમાં ભ્રષ્ટાચાર કર્યો અને રાતના 10-11 વાગ્યા સુધી કામ ચાલુ કર્યું. આ ટ્યુબલાઇટ ચાલુ છે અને જે રસ્તાનું કામ કર્યું ને એ દોઢ ઇંચે નથી અને ગળા એ આમાં મોટા મોટા નાખી ગયેલ છે ને ગળા જે પાછળ ને એમાં સિમેન્ટથી નાખી ગયેલ નથી.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.